Amreli ના સાવરકુંડલા એપીએમસીમાં ગઈકાલે એક ખેડૂતને વેપારી સાથે રકઝક થયા બાદ એપીએમસીમાં ખેડૂતે ફરિયાદ કરતા yard દ્વારા રાધારમણ ટ્રેડિંગના વેપારીને નોટિસ પાઠવાતા આજે વેપારીઓ દ્વારા જાહેર હરાજી બંધ રાખવાના નિર્ણયથી ખેત જણસો ખરીદી કરવાની ના પાડતા ગત રાત્રિથી ખેત જણસો લઈને આવેલા ખેડૂતો જાય તો જાય કહાની જેવી સ્થિતિ નિર્માણ પામી છે અને ખેડૂતો રોષિત બન્યા છે. ખેડૂતોની ખેત જણસો ખરીદવા વેપારીઓ તૈયાર ન થતા yard સત્તાધીશો દ્વારા ખેડૂતોને પોતાનો માલ પરત લઈ જવાનું માઇકમાં એલાન થતા ખેડૂતોનું ટોળું yard કચેરી ખાતે પહોંચ્યા હતા અને ધરણા શરૂ કર્યા હતા. ખેડૂતો વધુ રોષિત બને અને કાયદો વ્યવસ્થા ન ખોરવાય તે માટે પોલીસે યાર્ડમાં પહોંચી હતી અને ખેડૂતોને સમજાવટના પ્રયાસો કર્યા હતા. ત્યારે યાર્ડના જોઈન્ટ સેક્રેટરીએ વેપારીએ ખેડૂત સાથે ખરાબ વર્તન કરતા નોટિસ પાઠવેલ, જેને લઈને વેપારીએ યાર્ડને દબાવવા માટે હરાજી બંધ રાખેલ હોવાનું જાણવા મળ્યું છે.
હું કપાસ લઈને આવ્યો છું રાતે અને અહીંયા સવારે ખબર પડી કે આવડા લોકોને, વેપારીને ને યાર્ડના સત્તાધીશોને કંઈક વિવાદ છે. તો જાણતા એવું મળ્યું છે કે નોટિસ કાઢી છે બોલાવ્યા વગર કે કીધા વગર. વેપારીને એ રોષ છે કે અમારી હારે કોઈ ચર્ચા કર્યા વગર આ સીધી જ નોટિસ કાઢીને એક દબાવવા જેવી વાત છે અને બંધ રાખે એટલે ખેડૂતો વેપારી માથે તરત ઓલું થાય, એટલે વેપારીને ને ખેડૂતોને અટકાયત થાય. કોઈ ભાવની કે કોઈ મુદ્દો છે નહીં આમાં. મુદ્દો એટલો જ છે ગાંહડીને ટેકો કરવાનો.
હું અહીંયા રાતનો કપા લઈને આવેલો છું, પણ સવારે આવ્યો તો મને ખબર પડી કે હરાજી બંધ છે. હરાજી બંધ હતી તો હું ઓફિસે ગયો, ઓફિસે પણ કોઈ સત્તાધીશો છે નહીં અને પાછો અહીંયા આવ્યો એટલે ખબર પડી કે હરાજીનું કામકાજ તો નથી થવાનું, બધા લગ્નમાં વયા ગયા છે.
ગઈકાલે દોલતી તથા આંબડીના બે ખેડૂતો કપાસ લઈને આવેલા. તેના હરાજીમાં જે વેપારીના કપાસ ગયેલો તેના કાંટે કંઈ પણ લેવા બાબતે, ગાંસડી લેવા બાબતે માથાકૂટ થઈ, જેના અનુસંધાને ખેડૂતે ફરિયાદ કરતા માર્કેટ yard દ્વારા તેને નોટિસ આપવામાં આવેલી, જેના અનુસંધાને તમામ વેપારીઓ સંગઠિત થઈ અને હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે કે અચોક્કસ મુદત સુધીની હડતાલ રહેશે, જ્યાં સુધી તમે લાયસન્સ આ નોટિસ પાછી નહીં ખેંચો ત્યાં સુધી.